તો આજે આપણે બનાવીશું બચેલી રોટલીને શેકી અને તેમાંથી બનતી એક એકદમ જ નવી અને ટેસ્ટી રેસીપી. સાંજે ભૂખ લાગે અને કંઈ નવું ટેસ્ટી ખાવાનું મન થાય તો આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. એક વખત આ રેસીપી ટ્રાય કરશો તો તમે બહારના નાસ્તા તો બિલકુલ ભૂલી જવાના છો. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, બચેલી રોટલીનો એકદમ નવો અને ટેસ્ટી નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બે નંગ જેટલી બચેલી રોટલી લીધેલી છે. ત્યારબાદ હવે આ રીતેનું આપણે એક પેન લઈ અને તેમાં તેલ ગરમ થવા માટે મૂકીશું. મેં અહીંયા એક ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં રોટલીને શેકી લઈશું. આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે બંને તરફ રોટલીને શેકી અને તેને થોડી ક્રિસ્પી કરી લેવાની છે. આ રીતે ગોલ્ડન જેવો કલર આવે ત્યાં સુધી તેને શેકવાની. તો તમે જોઈ શકો છો, આપણી રોટલી સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હવે તેને એક પ્લેટ ઉપર કાઢી લઈએ અને જે તરફ રોટલીને ઓછી શેકી હોય તેને નીચેની તરફ રાખીશું. ત્યારબાદ હવે આપણે તેના ઉપર પિઝા સોસ લગાવીશું. તમે રેગ્યુલર ટમેટો કેચઅપનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે તેને સરસથી સ્પ્રેડ કરી દઈશું. જો તમારે ટમેટો કેચઅપનો યુઝ ના કરવો હોય તો તમે કોઈ પણ ચટણી પણ લગાવી શકો છો. તો આપણે સોસને એકદમ સરસ રીતે પહેલાં તો સ્પ્રેડ કરી દીધો છે. ત્યારબાદ આપણે નાની કટ કરેલી ડુંગળી લઈશું અને આ રીતે તેને એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ સેમ એવી જ રીતે આપણે ટામેટાં અને કેપ્સિકમને પણ સ્પ્રેડ કરી દઈએ. જો તમને બીજા કોઈ પણ વેજીટેબલ્સ એડ કરવા હોય તો તે બધાનો ઉપયોગ કરી શકો છો. કાકડી છે, કોબીજ છે, તે બધા લઈ શકો છો. ત્યારબાદ હવે આપણે ઉપરથી ચીઝ એડ કરવાનું છે. તમે ચીઝને ખમણીને પણ એડ કરી શકો છો. હું અહીંયા આ રીતે તેના પીસીસ કરીને એડ કરી રહી છું. આ રીતે તેને કટ કરીને એડ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા આ રીતે ચીઝને પણ એડ કરી દીધું છે. ત્યારબાદ ઉપરથી આપણે થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરીશું. તો હવે આપણે નાસ્તાને ફરી એક વખત થોડા સમય માટે શેકવા માટે મૂકીશું. જો તમને એમને એમ પસંદ હોય તો શેક્યા વગર પણ આ નાસ્તો ખૂબ જ સરસ લાગે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બન્યો છે ને. તો ફરી વખત સેમ પેનમાં આપણે તેલ ગરમ થવા માટે મૂકીશું અને ત્યારબાદ તૈયાર કરેલી જે રોટલી છે તેને એડ કરીએ. જો તમારે તેને ડાયરેક્ટ શેકવા માટે ના મૂકવી હોય તો નીચે કાંઠો રાખી અને તેના ઉપર પણ રોટલીને મૂકી શકો છો.
તો એક મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે વેજીટેબલ્સ અને ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે. તો આપણે તેને આ રીતે એક પ્લેટ ઉપર લઈ લઈએ. રોટલી ક્રિસ્પી છે એટલે આ રોટલી કટરથી કટ નહીં થાય. આ રીતે તમે હાથ વડે તેને રેન્ડમલી કટ કરી અને ડાયરેક્ટ ખાઈ શકો છો. તો સાંજે ભૂખ લાગે ત્યારે આ રીતેનો નાસ્તો બનાવીને આપશો તો ઘરમાં બધાને ભાવશે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તેની સાથે જ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.